હોળીમાં મળતા કેસુડાના ફૂલમાં છે ચમત્કારિક ગુણો. ચર્મરોગથી લઈ પથરી પણ મટાડી દેશે. જાણો ફાયદા. કેસુડામાં અનેક પ્રકારના ઔષધીય ગુણો હોય છે. કેસુડાના ફૂલ રંગના કારણે આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. કેસુડાને જ્વાલા વૃક્ષ પણ કહેવામાં આવે છે. કેસુડાના ફૂલ સ્વાસ્થ્ય માટે પણ અનેક રીતે ફાયદાકારક છે. આ જ કારણ છે કે આ ફૂલોને આયુર્વેદમાં શક્તિશાળી ઔષધિ માનવામાં આવે છે અને તેનો ઉપયોગ અનેક રોગોની સારવાર માટે કરવામાં આવે છે. હોળી આવવાની સાથે આ દિવસોમાં કેસુડાના ફૂલો ખીલે છે. હોળીના તહેવારમાં આ ફૂલનો ઉપયોગ રંગો બનાવવા માટે થતો હોય છે. લોકો હોળીના ઘણા દિવસો પહેલા સુંદર લાલ ફૂલને પાણીમાં પલાળી રંગો બનાવવા માટે ઉકળતા અને આ રંગથી હોળી રમવામાં આવતી હોય છે. આજે પણ તેનો ઉપયોગ હોળી દરમિયાન મથુરા, વૃંદાવન અને શાંતિનિકેતન વગેરે સ્થળોએ થાય છે. કેસુડાના ફૂલમાં અનેક ઔષધીય ગુણો છે. કેસુડાના ઝાડના ફૂલો અને બીજના દવાઓ બનાવવા માટે પણ ઉપયોગ થતો હોય છે અને આયુર્વેદમાં પ્રાચીન સમયથી તેનો ઉપયોગ કરવામાં આવે છે. કૃમિનાશ માટે તમને જણાવી દઈએ કે કેસુડાના બીજમાં કૃમિ વિરોધી ગુણ પણ જોવા મળે છે. આયુર્વેદમાં તેના બીજને પીસીને પેટના કીડાનો નાશ કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કેસુડાના બીજનું ચૂર્ણ નિયમિત સેવન કરવામાં આવે છે તો પેટના કીડા નાશ પામે છે. તમે તેને સવારે ખાલી પેટ એક ચમચી મધ સાથે પણ ખાઈ શકો છો. ત્વચાની તમામ સમસ્યા માટે કેસુડાના બીજની પેસ્ટ બનાવી ત્વચા પર લગાવવામાં આવે તો ખરજવું અને ત્વચાના અન્ય રોગો મટે છે. આ પેસ્ટ ખંજવાળ અને શુષ્કતાની સમસ્યાને દૂર કરવામાં પણ અસરકારક છે. તેમાં રહેલા એસ્ટ્રિજન્ટ ગુણ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સાથે જો તમે કેસુડાના પાણીથી સ્નાન કરો છો તો શરીરની ગરમી ઓછી થાય છે, તેમજ ઓરી, અઠબડા સહિત ત્વચાની સમસ્યા પણ રાહત મળે છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.